નમસ્તે મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. તો હવે મિત્રો, કેટલીક વાર એવી પરિસ્થિતિઓ આવે છે કે આપણા છોડમાં કે આપણા પાકમાં ફૂગ પણ લાગી હોય છે, જીવાત પણ આવી હોય છે, વિકાસની જરૂર હોય છે, ફૂલચક્રની દવા પણ મારવી પડે એવી સિચ્યુએશન હોય છે અને છેલ્લે આપણે ચીપકો તો મિલાવતા જોઈએ છે. હવે મિત્રો, કેટલીક વાર શું થતું હોય છે કે આપણે વિચારીએ છીએ કે વરસાદ ચાલી રહ્યો છે, માંડ થોડો 1-2 કલાક કોરું પડ્યું છે, લાવ દવા મારી દઉં, ચાર દવા લાવ્યો છું, ચારે ચાર મિક્સ કરીને મારી દઉં મિત્રો. તો કેટલીક વાર બનતું હોય છે કે સારી દવા લાયા, છાંટી પણ ખરી, કોરું પણ હતું, પણ રિઝલ્ટ ના મળ્યું મિત્રો. તો એવી કેમ થતું હોય છે? તો કેટલી વાર મિત્રો, આપણે જે અણગમતી જે ફોર્મ્યુલેશન સાયન્સ પ્રમાણે બે અલગ અલગ દવાઓ મિક્સ ના થતી હોય એવી દવાઓ મિક્સ કરી દેતા હોય છે, કાં તો પછી જે દવાઓ વાપરવી જોઈએ એનો ક્રમ, એટલે કે આપણે પહેલા વિકાસની દવા નાખી દઈએ, પછી જંતુનાશક દવા નાખીએ, પછી ફૂગનાશક દવા નાખીએ. જો આવો જો ક્રમ આગળ પાછળ થતો હોય છે તો પણ રિઝલ્ટ કેટલી વાર નથી મળતું, કાં તો પછી ઓછું વધારે મળતું હોય છે મિત્રો. તો આનો સાચો ક્રમ શું છે? આ બાજુના ચાર્ટમાં મેં બતાવ્યું પણ છે, અહીંયા પણ તમને બતાવું છું. આ ફૂગનાશક દવા છે, જંતુનાશક દવા છે, વિકાસની દવા છે, એના ચીપકો સ્ટીકર છે. તો આ ચારે ચાર વસ્તુ જો આપણે વાપરવી હોય અને એક સાથે, ટાઈમ નથી, આપણે એક સાથે જ વાપરવી છે, તો આનો સાચો ક્રમ એ છે કે સૌથી પહેલા ફૂગનાશક દવા વસ્તુ વાપરવી જોઈએ. પંપમાં નાખો કાં તો 10 ડબલા બનાવતા હોય તો સૌથી પહેલા એમાં ફૂગનાશક દવાને મિક્સ કરો, થોડી હલાવો, પછી જંતુનાશક દવા નાખો મિત્રો. બીજો ક્રમ જંતુનાશક દવાનો છે. એના પછી પાછી હલાવવાની અને પછી આ જે ફૂગ તમારે વિકાસની દવા જે છે, વિકાસની દવા કહી દો કે ફૂલ ચક્રની દવા આવતી હોય છે, એ મિક્સ કરતા હોય, નાખવી છે, તો આનો ક્રમ ત્રીજો હોવો જોઈએ મિત્રો. ફૂગનાશક દવા, જંતુનાશક દવા, પછી વિકાસની દવા અને સૌથી છેલ્લે પંપમાં પાણી નાખ્યા પછી પંપ ભરાઈ જાય એના પછી ચીપકો નાખવો જોઈએ. સૌથી છેલ્લો આનો ક્રમ આવવો જોઈએ, પંપ ભરાયા પછી. આ ચાર દવા તો મિક્સ કરી શકો છો મિત્રો, પણ કેટલીક વાર એસસી, એસજી, ઇસી આવા અલગ અલગ ફોર્મ્યુલેશન દવાની પાછળ નામ લખેલા હોય છે મિત્રો. તો કેટલીક વાર તેલીય દવા જે આવતી હોય છે ને પતલી દવા આવતી હોય છે, એને વધારે પડતી દવા જોડે મિક્સ કરવી ના જોઈએ. એના કારણે શું થાય કે તમારી બીજી દવા જે દુધાળી દવા જે સફેદ કોરાજન જે રીતના જે સફેદવાળી દવા આવતી હોય છે એને પતલી કરી નાખતી હોય છે. એના કારણે થાય છે શું, બાજુમાં વિડીયોમાં જે રીતના દેખાવા મળી રહ્યું છે મિત્રો કે બે દવા મિક્સ કરી, દવા મિક્સ થઈ શકતી હતી, પણ એના કારણે શું થયું કે દવા તમારી પતલી બની ગઈ થોડી વધારે પડતી, તો એ તમારા પાંદડા ઉપર ચોંટી નથી રહી મિત્રો, લપસી જઈ રહી છે નીચે. વરસાદ બી છે અને આ દવા પતલી પણ થઈ ગઈ છે, નીચે જઈ રહી છે, તો મતલબ કે શું, દવા પાંદડા પર ચોંટી જ નથી રહી, તો રિઝલ્ટ ક્યાંથી આપશે મિત્રો? જો કેટલી દવાઓ હોય છે, જે રીતના કોપર ઓક્સિક્લોરાઇડ દવા છે, આ ફૂગનાશક દવા છે, આ ઘણી દવા જોડે મિક્સ નથી થતી. કેલ્શિયમ નાઇટ્રેટ જે રીતના છે, કેલ્શિયમ નાઇટ્રેટ ખાલી બોરોન જોડે, 0-0-50 જોડે, કાં તો પછી સેવવાળી અમુક જે બેઝિક દવાઓ હોય છે એની જોડે જ મિક્સ થતી હોય છે. બીજા કોઈના પણ જોડે મિક્સ કરશો તો સાઈડ રિએક્શન થશે. કેટલીક વાર વધારે પડતી દવા મિક્સ કરી દેવાથી મિત્રો કાં તો રિઝલ્ટ ઓછું આવે છે, કાં તો નથી આવતું, કાં તો એક દવા બીજા પર ભારે પડે છે, એના કારણે દવા ફેલ જાય છે, તમારી મહેનત ફેલ જાય છે, પૈસા વેસ્ટ જાય છે, ફરીથી દવા લાવવી પડે છે, ફરીથી ઝીરોથી સ્ટાર્ટ કરીને ફરીથી જ મહેનત કરવાની મિત્રો. એના કરતાં બે પંપ કરી લો અલગ અલગ ટાઈમે, ભલે 1-2 દિવસનો ગેપ લઈ લો, રિઝલ્ટ સારું મળશે અને પૈસાનું પણ બરોબર વળતર મળી જશે તમને મિત્રો. બસ આ જ કહેવું હતું મિત્રો, ધન્યવાદ.